નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વોની નજર સમક્ષ હું વિવેક સવરિયા વિસ્ક્વેર સર આપ સર્વોની નજર સમક્ષ આપ સર્વોનું હાર્દિક હાર્દિક આપણી મનગમતી યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, આજનો આપણો લેક્ચર સરસ મજાનો બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે એવા ધોરણ 10 વિજ્ઞાનના 2024ના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની પીડીએફ લઈને આવ્યો છું. મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો, તમારા મિત્ર સર્કલને જાણ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ લેક્ચર આપણો અતિ મહત્વનો ધોરણ 10 વિજ્ઞાન 2024ની મોસ્ટ આઈએમપી પ્રશ્નોની પીડીએફ. આવી રીતે આપણી ચેનલ ઉપર ધોરણ 10 વિજ્ઞાનની સાથે ધોરણ 10 ગણિતની પણ પીડીએફ મુકાઈ ચૂકી છે. ડાઉનલોડ કરી લો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે લિંક, આપણી એપ્લિકેશનમાં પણ લિંક આપેલી છે. એપ્લિકેશનમાંથી પણ તમે પીડીએફ ડાઉનલોડ કરી શકશો ગણિતની અને વિજ્ઞાનની. મિત્રો, થોડાક અંશ આજે તમારી સમક્ષ લાવ્યો છું કે આપણી પીડીએફમાં શું હશે. ધોરણ 10 વિજ્ઞાન 2024 મોસ્ટ આઈએમપી બોર્ડમાં પૂછાઈ શકે તેવા પ્રશ્નો, અનુભવી શિક્ષક દ્વારા તૈયાર કરેલા પ્રશ્નો, બોર્ડમાં પૂછાઈ શકે એવા પ્રશ્નો એકવાર નજર કરી નાખવા અને સરસ મજાની પીડીએફ ડાઉનલોડ કરી નાખો, પ્રિન્ટ આઉટ કરી નાખો અને એને વાંચી નાખો. ચાલો આવો સ્ટાર્ટ કરીએ ધોરણ 10 વિજ્ઞાન. જોઈ શકો છો દરેક ચેપ્ટરના ચેપ્ટર મુજબના હાથેથી લખેલા પ્રશ્નો છે અને એ તમારી સમક્ષ લાવ્યો છું. ત્યારબાદ એ લખ્યું છે અનુભવી શિક્ષક દ્વારા તૈયાર કરેલા પ્રશ્નો છે. ત્યારબાદ તમે બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા પ્રશ્નો છે, કરી નાખો. ત્યારબાદ પીડીએફ મેળવવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. એપ્લિકેશનમાંથી પીડીએફ મેળવી શકો છો, વોટ્સઅપના માધ્યમ થ્રુ પીડીએફ મેળવી શકો છો. તમે જે માધ્યમ પસંદ કરો તે પીડીએફ ધોરણ 10 ગણિતની, ધોરણ 10 વિજ્ઞાનની, 12 સાયન્સ ફિઝિક્સની પણ તમને સરસ મજાની આવી પીડીએફ હાથેથી લખેલા પ્રશ્નો મળવાના છે. આ પીડીએફ ડાઉનલોડ કરી લ્યો મિત્રો, બહુ મહત્વનું બનાવ્યું છે. જો થોડાક અંશ તમારી સમક્ષ મૂકું છું, જોઈ શકો છો ફ્રન્ટ પેજ. જેવી પીડીએફ ખોલશો એટલે ફ્રન્ટ પેજ આ દેખાશે. તમે જોઈ શકો છો વિષય વિજ્ઞાન છે. થોડાક અંશ જો તમે આખું પેજ જુઓ, હાથેથી લખ્યું છે, પ્રશ્નો હાથેથી લખીને બનાવ્યા છે, ઇમ્પોર્ટન્ટ છે તે તમારા મિત્ર સર્કલને આપો, ડાઉનલોડ કરી લો. ચેપ્ટર નંબર 1, અહીંયા દરેક ચેપ્ટર 1 થી 13 ચેપ્ટર જે વિજ્ઞાનમાં છે દરેક ચેપ્ટરના મોસ્ટ ટાઈમ બનાવ્યા છે, હાથેથી લખેલા. આવી રીતે ગણિતની આપણને પીડીએફ આપી દીધી છે તમને.
તો મિત્રો, તમે જોઈ શકો છો થોડાક અંશ ચેપ્ટર 1 ના 2 ગુણના, 3 ગુણના અને 4 ગુણના તમામ પ્રશ્નો આપ્યા છે. ધોરણ 10 ગણિતમાં પણ, ધોરણ 10 વિજ્ઞાનમાં પણ હેતુલક્ષી પ્રશ્નોની પણ આપવાનો છું તમને. જે હાલમાં ધોરણ 10 ગણિત, ધોરણ 10 વિજ્ઞાનના જે આઈએમપી છે, 2 ગુણના, 3 ગુણના, 4 ગુણના અને એક એક માર્ક્સમાં પણ થોડાક ઇન્ક્લુડ છે, બીજી પણ આપીશ. તો તમે જોઈ શકો છો ચેપ્ટર 1 કેવી રીતે હશે, આખું પેજ હશે, હાથેથી લખેલું છે. તમે જોઈ શકો છો ચેપ્ટર 5 એક એક અંશ લીધો છે, ફિઝિક્સનો, કેમેસ્ટ્રીનો, બાયોલોજીનો. જોઈ શકો છો આખું આપણું સરસ મજાનું ચેપ્ટરનો પ્રકાશનું પરાવર્તન, વ્યાખ્યા આપો, આપાત કોણ, પરાવર્તન કોણ, બધું આપણે ભણાવેલું પણ છે. તો આવા અંશ તમને દેખાડ્યા. આવા દરેક ચેપ્ટરના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની પીડીએફ મેળવવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. વોટ્સઅપના માધ્યમથી મેળવી શકો છો, એપ્લિકેશનના માધ્યમથી મેળવી શકો છો. તમારા મિત્ર સર્કલને જાણ કરો. અતિ મહત્વનો આપણો અંશ છે, જોઈ શકો છો. ફરીથી એકવાર દેખાડી રહ્યો છું. આ ટાઈપનું તમને આખી પીડીએફ દેખાશે. મોસ્ટ આઈએમપી પ્રશ્નોની પીડીએફ ડાઉનલોડ કરી જ લો. તમારા મિત્ર સર્કલને જાણ કરો, બોર્ડમાં પૂછાઈ શકે એવા પ્રશ્નો છે. એકવાર તો નજર કરવી જ જોઈએ. તમે જોઈ શકો છો chapter number 1, chapter number 5, chapter number 9, right? તો મિત્રો, આને જરૂરથી ડાઉનલોડ કરજો. ધોરણ 10 ગણિતનું, ધોરણ 10 વિજ્ઞાનની પીડીએફ આપણી યુટ્યુબ ચેનલના માધ્યમ થ્રુ, વોટ્સઅપના માધ્યમ થ્રુ, એપ્લિકેશનના માધ્યમ થ્રુ તમે મેળવી શકો છો. બસ, તમારા માટે એક એક માર્ક્સના પ્રશ્નોની પીડીએફ પણ લાવીશ અને ધોરણ 10 ગણિત, ધોરણ 10 વિજ્ઞાન અને ધોરણ 12 સાયન્સ ફિઝિક્સનું પણ આવું આઈએમપી હું આપવાનો છું. 10 ગણિત, 10 વિજ્ઞાન આપી દીધું, હવે આવશે ધોરણ 12 સાયન્સ ફિઝિક્સનું. તો મિત્રો, અમારી સાથે જોઈન્ટ રહેજો, વિડીયોને લાઈક કરો, શેર કરો. ખૂબ ખૂબ આભાર, બેસ્ટ ઓફ લક.